જમ્મુ કાશ્મીરના Pehalgam માં આતંકી હુમલાની ઘટના બાદ હવે હાઈ લેવલની મિટિંગોનો દોર થવાની શરૂઆત થઈ ગઈ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં ત્રણેય પાંખના વડાઓ, રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર સહિતના ઉચ્ચ અધિકારીઓની બેઠક મળી છે અને આ બેઠકમાં હવે પાકિસ્તાન સામે કંઈક નવું થઈ શકે છે, આતંકવાદીઓનો સફાયો થઈ શકે છે અને આ માટે એક રણનીતિ પણ ઘડાઈ રહી છે. સર્જિકલ સ્ટ્રાઇક ટુ જેવી રીતે આતંકીઓએ ભારતમાં ભારતના પ્રવાસીઓને મોતને ઘાટ ઉતાર્યા છે, ત્યારે એક એક આતંકવાદીઓને વીણી વીણીને મારવા માટેની પણ આ રણનીતિમાં ચર્ચા કરવામાં આવી રહી છે. કોણ કોણ હાજર હતા બેઠકમાં, શું નિર્ણયો લેવામાં આવી શકે છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધો હવે વણસતા દેખાઈ રહ્યા છે. બંને દેશો વચ્ચે તણાવપૂર્ણ સ્થિતિનું નિર્માણ એટલા માટે થયું છે કેમ કે થોડાક દિવસ પહેલા જમ્મુ કાશ્મીરના Pehalgam માં આતંકી હુમલાની ઘટના, જેમાં આતંકી હુમલામાં અઠ્યાવીસ જેટલા ભારતીય પ્રવાસીઓના મૃત્યુ નિપજ્યા હતા. જે કાયરતાપૂર્વક આતંકવાદી હુમલો કરીને અઠ્યાવીસ નિર્દોષોને જીવ લીધા છે, તેના કારણે આજે સમગ્ર દેશમાં રોષની લાગણી છે ને આ આતંકવાદીઓનો સફાયો થવો જોઈએ અને પાકિસ્તાનની પણ શાણ ઠેકાણે લાવવી જોઈએ તે પ્રકારની માંગ એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ એક સૂરમાં ઉઠાવી રહ્યા છે. આને લઈને થોડાક દિવસ પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારમાં એક ભાષણ પણ કર્યું હતું. તે ભાષણ દરમિયાન તેમણે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપીશું તે પ્રકારની વાત તેઓ હાલ કરી રહ્યા છે અને આ માટે જ દિલ્હીમાં એક હાઈ લેવલની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ, ત્રણેય પાંખના વડાઓ સહિત ઉચ્ચ અધિકારીઓ જોડાયા હતા. આ બેઠકમાં ખૂબ જ મહત્વપૂર્ણ ચર્ચાઓ કરવામાં આવી રહી છે, જેમાં આતંકી હુમલામાં જે સિક્યોરિટી લેપ્સ થયું છે, સુરક્ષામાં ચૂક થઈ છે તે બાબતની પણ બાબતે ધ્યાન દોરવામાં આવી રહ્યું છે. સાથે જ જે રીતે આખી ઘટના બની છે તેમાં આતંકવાદીઓને સબક શીખવાડવા, તેમનો જડમૂળથી સફાયો કરવા માટે પણ પ્લાન ઘડવામાં આવી રહ્યું છે. હવે આ બેઠકની વાત કરવામાં આવે તો જેમાં National Security Adviser Ajit Doval, Chief Defence of Staff C D S General Anil Chauhan, Army Chief General Upendra Trivedi, એરફોર્સના chief marshal AP Singh, સાથે જ નેવી ચીફ દિનેશ ત્રિપાઠી સહિતના જે ત્રણેય પાંખના વડાઓ છે તેમની સાથે ખૂબ જ ચર્ચા થઈ, વિચારણા થઈ ને કઈ રીતે પાકિસ્તાનને પરાસ્ત કરવો છે. જે હાલ યુદ્ધની સ્થિતિનું નિર્માણ થયું છે તે વચ્ચે સંયુક્ત રાષ્ટ્રમાં પણ આ મુદ્દે બંને દેશોને સંયમ રાખવા માટે અપીલ કરવામાં આવી રહી છે. બંને દેશોને આ મુદ્દે વાતચીતથી ઉકેલ લાવવામાં આવે તે માટે દુનિયાના અલગ અલગ દેશો છે તે અપીલ કરી રહ્યા છે, શાંતિની અપીલ કરી રહ્યા છે અને આ વચ્ચે હવે ભારત સરકાર શું મોટું પગલું લે છે, પાકિસ્તાન ઉપર આતંકવાદીઓના સફાયા માટે કઈ રીતે આગામી દિવસોમાં સર્જિકલ સ્ટ્રાઇક જોવા મળે છે તે જોવું તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.